પશ્ચિમ બંગાળમાં ચૂંટણી બાદ થયેલી હિંસામાં અસરગ્રસ્તોને સહાય આપવા અને બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવાની માંગ સાથે જનજાતિ સુરક્ષા મંચ દ્વારા રાષ્ટ્રપતિને જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સુરત કલેક્ટરને જનજાતિ સુરક્ષા મંચ ગુજરાત પ્રાંતના કાર્યકરે આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળમાં ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ હિંસાની ઘટના બની હતી, જેમાં કેટલાક લોકો મૃત્યુ પામ્યા હતા અને કેટલાક લોકોના ઘરોને તોડી પાડવામાં આવ્યા છે, જેમાં લોકોની સંપત્તિઓને નુકસાન થયું હતું. ત્યારે આ હિંસામાં નાના અને ગરીબ લોકોને વધારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આવી બારબરતાની હિંસાની ઘટના હજુ પણ ચાલી રહી છે, જે પૂર્ણ થવાનું નામ નથી લેતી. જેથી રાજ્યમાં દેશના બંધારણ મુજબ રાષ્ટ્રપતિ શાસન લગાવવું જોઈએ તો હિંસામાં મૃત્યુ પામેલા લોકોને સહાય આપવા સહિતની માંગ કરવામાં આવી હતી. આ માંગ સાથે જનજાતિ સુરક્ષા મંચના કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અરવિંદભાઈ નટવરભાઈ વસાવા, મારે રહેવાનું ઉમરપાડા. હું જનજાતિ સુરક્ષા મંચના જિલ્લા સંયોજકની મારી જવાબદારી છે.
શું રજૂઆત લઈને આવેદનપત્ર દેવા આવ્યા?
જે બંગાળમાં ઇલેક્શન થયું ત્યારબાદ જે હિંસાઓ થઈ એના વિરુદ્ધમાં અમે રાષ્ટ્રપતિજીને આવેદનપત્ર આપવા આવ્યા છે. જે પશ્ચિમ બંગાળમાં ઇલેક્શન બાદ ચાલીસ હજાર લોકોને સ્થાપિત કરવામાં આવ્યા, લોકોના પાકા મકાનો અને કાચા ઘરો તોડી નાખવામાં આવ્યા, લોકોને દુકાનો લૂંટી લેવામાં આવી. એ વિરુદ્ધમાં અમારા રાષ્ટ્રપતિજીને નિવેદન છે, અમારી માંગો છે કે આઓને પીએમએવાય પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા પાકા મકાનો બનાવી આપવામાં આવે અને જે પણ પરિવારના સદસ્યો મૃત્યુ પામ્યા છે તો એક પરિવાર દીઠ એક કેન્દ્ર સરકાર દ્વારા એ લોકોને નોકરી આપવામાં આવે અને એમના વૃદ્ધ માતા પિતાને દર મહિને પંદર હજારનું પેન્શન ચૂકવવામાં આવે અને એ લોકોના જે નાના બાળકો છે એ ઉચ્ચ અભ્યાસ કરે ત્યાં સુધી એ લોકોને શિક્ષણ મફત આપવામાં આવે એવી અમારી માંગ છે.
પશ્ચિમ બંગાળમાં ચૂંટણી પૂર્ણ થયા બાદથી જ હિંસાનો દોર શરૂ થયો છે, જેને તાત્કાલિક અટકાવવાની પણ રાષ્ટ્રપતિ પાસે માંગ કરવામાં આવી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા, G twenty news.